રાજ્યના પ્રવર્તમાન જંત્રીના દરમાં કરેલા અસહ્ય વધારા અંગે પ્રજાલક્ષી અભિગમ રાખવાની માંગ સાથે ભરૂચ જિલ્લાના ક્રેડાઈ સંસ્થાના બિલ્ડરોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
ભરૂચ જિલ્લા ક્રેડાઈ સંસ્થાના બિલ્ડરોએ સોમવારના રોજ જિલ્લા કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ક્રેડાઈ ભરૂચ બાંધકામ વ્યવસાયના હેતુઓ સારું કાર્યરત છે અને શહેરના પંચોતેરથી વધુ ડેવલપર્સ સભ્ય તરીકે નોંધાયેલા છે અને રાજ્ય સ્તરે અમારી વ્યવસાયિક સંસ્થા ક્રેડાઈ ગુજરાત સાથે તેમજ ક્રેડાઈ ગુજરાતનું ક્રેડાઈ નેશનલ સાથે સંકલન છે. સંગઠન ક્ષેત્રે જિલ્લાથી રાજ્ય અને રાજ્યથી રાષ્ટ્ર સુધી સંગઠિત થાય તેમ વિકાસલક્ષી આયોજનો પૂરા પાડી રહ્યા છીએ. સરકાર દ્વારા હજુ થોડા સમય પહેલા જ જંત્રીના દરમાં ધરખમ વધારો કરેલો હોવા છતાં પ્રવર્તમાન દરમાં બસો ટકાથી બે હજાર ટકાનો તોતિંગ અને અસહ્ય ધરખમ વધારો કરીને વીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સૂચિત જંત્રી બહાર પાડેલું છે અને રાજ્યમાં આશરે ચાલીસ હજારથી વધુ વેલ્યુ ઝોન છે અને આ જંત્રી ફરી તૈયાર કરવા માટે સરકારે પોતાની તમામ ટેકનિકલ ટીમ અને મશીનરીના સહયોગ હોવા છતાં અઢાર માસનો સમય થયેલો હોવાનું જણાવેલું છે. આમ છતાં તે અંગેના વાંધા રજૂ કરવા અંગે ફક્ત ઓનલાઈન પોર્ટલની સુવિધા ઉપલબ્ધ છે અને તે માટેનો સમય ફક્ત ત્રીસ દિવસનો જણાવેલો છે. રાજ્યના મોટાભાગની ખેડૂત અને સામાન્ય પ્રજાજનોને આ અંગેની પ્રક્રિયાની જાણકારી સુદ્ધા નથી. વધુમાં ઘણા કિસ્સાઓમાં દર્શાવેલા દર હાલની બજારની વાસ્તવિક સ્થિતિથી ઘણા વધુ છે. આ જંત્રી સાયન્ટિફિક રીતે તૈયાર કરેલી હોવાનું જણાતું નથી અને તેના અમલથી સરવાળે ખેડૂત, મિલકત ખરીદનાર, સામાન્ય પ્રજાજનો અને વિકાસકર્તા ઉપર વધારાનું અતિશય આર્થિક ભારણ વધશે, જેનાથી રાજ્યના વિકાસની ગતિ અવરોધાશે તેવું અમુ સ્પષ્ટ માને છે. જેમાં વાંધા સૂચન રજૂ કરવા અંગે જાહેર કરેલા અંતિમ તારીખ લંબાવીને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ કરવામાં આવે. રાજ્યના વિવિધ વિસ્તારોની વાસ્તવિક પરિસ્થિતિ અને જમીનની બજાર કિંમતને ધ્યાને લઈને સાયન્ટિફિક રીતે જંત્રીના દરો પારદર્શક, લોકાભિમુખ બને તે હેતુથી સંસ્થાગત અભિપ્રાય રજૂ કરવાની તક આપવામાં આવે. સૂચિત જંત્રીમાં દર્શાવેલા બે ગામ કે બે ઝોનને અડીને આવતી અલગ અલગ ગામ કે ઝોનની જમીનો અંગે દર્શાવેલ સૂચિત દરમાં ખૂબ જ અસમાનતા છે.
ક્રેડાઈ ભરૂચ પ્રમુખ. સરકાર તરફથી જે જંત્રીમાં તોતિંગ વધારો કરવામાં આવ્યો છે એના વિરોધ કરવા રૂપે આજે અમે ક્રેડાઈના મેમ્બરો, ક્રેડાઈ ભરૂચના મેમ્બરો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને આ જે વધારો થયો છે એ ગયા વર્ષે પણ વધારો થયો હતો અને આ વર્ષે પાછો બસો ટકાથી લઈને બે હજાર ટકા સુધીનો વધારો કર્યો છે. એની અસર.